ગઈકાલ રાત્રે સાડા અગિયારની આજુબાજુ એક બનાવ જે છે એ આતલાદરા પોલીસ સ્ટેશનમાં આવ્યો હતો જેના ફરિયાદી જે જણાવ્યા મુજબ ફરિયાદી છે એ રણુ રોડ તાલુકો પાદરાના રહેવાસી છે અને જે આરોપી છે કાસમ સલીમભાઈ ચૌહાણ એના સંપર્કમાં એ લગભગ છેલ્લા દસેક વર્ષથી છે કે જ્યાં એક જ સોસાયટીમાં આ લોકો રહે છે અને આ જે ફરિયાદી છે એ અગિયાર બારમાં આ ભાઈ છે તેના ત્યાં ટ્યુશન જતા હતા એ રીતે બંને એકબીજાને ક્લોઝથી ઓળખે છે પરંતુ છેલ્લા છ એક મહિનાથી આ ફરિયાદી અને આરોપી વચ્ચે વોટ્સએપમાં ચેટ થતા હતા અને અમુક અમુક વાતો થતી હતી અને છેલ્લે નવેમ્બર માસ બે હજાર ચોવીસમાં જે આરોપી છે આ મહિલાને કંઈક ફરવા માટે લઈ ગયા હતા અને પછી પાછા ફરતી વખતે વીલ ગામની પાસે કે ભાઈ તારા ફોટા છે એ તારા ને મારા ફોટા છે મોબાઈલમાં છે અને તારે મારી જોડે સબંધ બાંધવો પડશે નહીં તો પછી હું તારા ઘરે જઈને બધાને જણાવી દઈશ એમ કરીને જબરજસ્તીથી કરેલ હતી અને એની જોડે એ જબરજસ્તી સંબંધ બાંધેલા હતા અને ત્યારથી અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી અલગ અલગ પ્રકારે અલગ અલગ જગ્યાએ જઈ ભાગે આ બિલચાપડનું જે ગામ છે એની જાળીઓમાં જ્યારે તેને સંબંધ બાંધેલા હતા અને આ છોકરી છે એ એના જે માસિક ધર્મમાં બેસેલ ન હોય અને એના મમ્મીને ખબર પડતા શું થયું તો એણે આખી હકીકત જણાવેલ હતી અને પછી એ અહીંયા આવી અટલાદરા વિસ્તારમાં આ બનાવ બનેલો હોય ત્યાં આવી અને એક રેપની બલાત્કારની ફરિયાદ છે એ અટલાદરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે જે આરોપી જે છે એ ટ્યુશન ક્લાસીસ ચલાવે છે અને એલ કરેલ છે અને એલએલએમ કરેલ છે અને જે ફરિયાદી છે અત્યારે એમએસ યુનિવર્સિટીમાં કોલેજમાં અભ્યાસ કરી રહી છે તમને ઓળખવા તો છોકરી અગિયાર ધોરણમાં આને ત્યાં ટ્યુશન જતી હતી આરોપીને ત્યાં ટ્યુશન જતી હતી અને છેલ્લા નવેમ્બર બે આ રીતે જબરજસ્તીથી આરોપીએ ફરિયાદ સાથે સંબંધ છે હા ત્યારે પુખ્ત હતી

એવું જણાવીને ક્યારેક છોક હિન્દુ છોકરીના સંપર્કમાં આવતા હોય ત્યારે આ લવજિહાજનો કેસ બનતો હોય છે અહીંયા આ છોકરી અને આ બંને સામસામે જ રહેતા હોય પહેલેથી જ ઓળખતા હોય અને છોકરીને બી ખબર છે કે આ જે છોકરો છે વિધર્મી છે તેમ છતાં પણ આ એને સંબંધ રાખેલ હતા અને એટલે આમાં લવજિહાજનું એંગલ છે એ આવતું નથી ના મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગથી થયું છે એમ કહી શકાય નહીં કેમ કે આમાં ફરિયાદી જે છે એ જણાવે છે કે ફોર્સથી કે આના જે ફોટા બતાવી દઈશું એમ કરીને જબરજબરીથી એમણે આ બળાત્કાર કરેલ છે ચાર્જશીટ જે છે છોતેર દિવસ રેપનો કેસ છે જે કાયદામાં જોગવાઈ છે એ મુજબ એની ચાર્જશીટ રજૂ કરવામાં આવશે આરોપીની અટકાયત થઈ ગઈ છે એના પાસે ભાગે છે જે આપણી નવી જે ભારતીય ન્યાયસં છે ચોસઠ બે એમ અને ત્રણસો એકાવન બે મુજબની જે કલમો છે એ નોંધીને આગળ કાર્યવાહી કરવામાં આવેલ છે